જય માતાજી બધાને. તો આજના વિડીયોમાં બધાનું સ્વાગત છે અને માતાજી બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. તો આપણે છે ને આજ છે લાઇટનો કાપ આખો દીનો, તો કીધું વાડીએ જઈ. આપણે બીજી વાડીએ આવી ગયા, આ વાડી અમારે બીજી છે. પછી ઓલા પણ અમારે ખેતર ને આ વાડી ખારાની. તો આપણે આ વાડીએ આવ્યા છીએ. આપણે લણ સોંપ્યું અહીંયાથી, અહીંયા એક કિલો સોંપ્યું, પછી અહીંયા ત્રણ કિલો બીજું સોંપ્યું. આ પાછેતરું લણ છે, થોડુંક નાનું છે, થાય એવું ખરું. તો કીધું નીંદી નાખવું, આજ લાઇટનો કાપ છે ને, તો પછી બપોરે જવાનું મારા નણંદના ઘીરે. તો આ તો કીધું આ પારું પારું ખડમાં હાથ ફેરો કરી નાખ્યું, દાંતડીએ ગોળ નાખ્યું તો સારું લણ થઈ જાય. બે કેર અહીંયા છે, એક ધાણાનો છે, એક મે ગાજર, તો આ બાજુ ડુંગળીનો કેરો કર્યો છે. કાંઈ બાકી નથી મૂક્યું, બધું વાવી દીધું છે. આપણે ઓલા પણ તે મેથી છે, લહણ છે, ના ટમેટા છે, પછી અહીંયા નાખ્યું, ના ખૂટે ત્યાં થઈ જાય. તો કરી દઉં સાલું નીંદવાનું. આપણે રજા છે ને કારખાને, એટલે બીજું ટોકમાં કામ હોય જ તે કામ તો ખૂટે જ નહીં, ડબલ કામ કરવાના. તો હાલો હું કહી દઉં સાલું નહીં જાય હરણ લઈને મંજાવા. પછી આપણે પાછું બપોર પછી ગાયમ જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહીજો કયા ગાયમ જાવી છીએ. તો આપણે બે gamatra કરવાના છે બપોર પછીના. ખૂટેલા છે
એ અત્યારે કોક કોક દેખાય જ તે એવા
આપણે પાછેતરું લણ છે ને, નહીં થઈ જાય,
થઈ જાય છે તોય તે
પાછેતરું છે પણ
નો વાંધો આવે.
થઈ જાય એટલું થાય એટલે.
હમ તું ગોળી નાખ ને,
ફોન ફોનના ભાવ હે
ગોળી નાખી એટલે થઈ જાય હરખું.
આ ગોળ છું.
એ જ કહું.
તો જો આપણે શેણે આવડા આવડા થયા છે ને, જો આમ આગે ઘઉં દેખાય, અહીંથી તો દેખાય છે નહીં. ઘઉંમાં આંટો મારવા ગયા નથી, કીધું હઠ નીંદવા મળવું ને બપોર ચડી જાય છે. અને જો જાય હરણ મંજાવા. આપણે ઢુકડું જ છે રાણપુર હાવ. આ બાજુ જો તળાવ અમારે. તો કે હું હરણ મંજાય એવું લાઇટ નથી થાય. એ રાણપુરથી ભાગ ભાગ લેતા આવજો. ભાગ ભજીયા નહીં, ભાગ ભાગ ભજીયા મુકાવું.
ભજીયા લેતા આવું, ભજીયા ખમણ લાવો. કા થાકી ગઈ?
હા કે હું ને
પરસ્યો વળી ગયો.
ઉનાળો આવ્યો,
ઉનાળો.
તડકો કેટલો છે, કાંઈ તડકો પડવાનો એમ
હમ
એટલું રોજ. તમે ક્યારે આવ્યા? તમે તમારો વિચાર કરો ને પેલા.
હવે આટલો ફટકો રહી ગયો છે. હવે
હાલો તો નીંદવા માંડો.
તો મારે નીંદવાનો વારો આવશે.
કા તમારે કેમ ન નીંદાય?
બધા થાકી જવું ના કેડ દુખવા મળે મને.
કા ને અમારે તો આપણે છે ને લણ નીંદી નાખ્યું છે. એક કેરો ઘાટો છે, એક કેરો પારવો. લણ નીંદી નાખ્યું ને એક વાગી ગયો છે. તો આપણે છે ને જવાનું ઘરે.
આમાં પાણી નાખી દો.
એ જામફળીમાં પાણી નાખવા જાય. હા, નાખી દો. આપણે તો આંબલી હોય તેને છે. તો હાલો અમે જઈએ ઘરે. તો આપણે ઝટકો ચાલુ કરવાનો, ઝટકો ચાલુ કરી દો, નકર છે ને નકર ગેંગ હોયરી પડશે પછી.
થઈ ગયું ચાલો
તો હાલો
ઘેરે.
ઘરે, ભૂખ લાગી છે ને. હા, પછી બહાર ગયા ફરવા હાન લગીને, હાન લગીને કા નવરા નવરા કા ક્યાં નવરાઈ ભાળી ગયા છે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ, થઈ ગયા હાલતા. તો જો ગાડી ચાલુ કરે ને એટલી જ વાર. તો ઘરેથી તો બહાર નીકળી ગયા છે.
તો આપણે થઈ ગયા છે હાલતા હવે બહાર ગામ જવામાં બાકી છે થઈ ગયા હવે. બે ગામ કરવા બે ગામ કલાક બે કલાક.
તો અમે પહોંચી ગયા મારા નણંદના ઘરે. તો જો મારા નણંદ આવું ચોંટાડવાનું લાવે કા ભાવ બે.
સાઈઝ મીઠી છે.
આ મારા નણંદ અને એ જો ચોંટાડવાનું લાવે છે. એમને હીરા ઘવા બહુ ગમતા નહીં, કંટાળો આવે. આ એમનું ઘર.
આ વાહી દેખાય જાય હું અહીંયા અહીંયા હું દેખાય કાળિયો આ એમાં ઘરે કૂતરા પાયેલા છે.
બાપા એ કોડ
ના ના નહીં, અહીંયા જ છે, સામે જ છે.
મને બીક લાગે હો.
ના ના, બસ અહીંયા ઊભી જાવ, અહીંયા દેખાય
હા જો હું તો
શૂટિંગ ઉતારે.
બાંધ્યો લાગે છે. આ એમનો કાળિયો, કાળિયો જ નામ છે ને.
હા, કાળું કાળું કાળું.
તો એમની દેરની સોડિયું એક અહીંયા રહી. તારું નામ શું?
નંદુ.
નંદુ. અને આ જો હુતા છે ને. તો એમ છે ને ખબર કાઢવા આવ્યા હતા મારા નણંદના દેરાણી દેરાણીની. હવે આપણે બીજા ગામ જવાનું છે. તો અમે ઘરે પહોંચી ગયા છીએ મારા મા પાસે મારા ભા પાસે. તો મેં મારા ભાને શોર્ટ વીડિયો લીધા ને તા કે હવે ન લેવાય એમ ગયા. કા ભા જો આમાંથી મેં આવશે.
<laughs> મારા ભા છે ને સાંભળતા નથી અને આ મારા માં
આમ બે કથી રાખો જો ભગવાનની માળા હમી વાળે.
હા,
માળા હાથમાં ને હાથમાં રાખે. અને મારા બાની પેલા અહીં રહેતા હતા, નવા મકાને વહી ગયા. પછી અમને એમ થયું કે હાલો મારા મા ને મારા ભા પાસે જતા જઈએ.
બે દી તો ન સારું લાગ્યું મને તો, રોટલો ન ખાવો ભાવે, કોઈ માણા કોઈ આ બોલે નહીં, કાંઈ નહીં.
ઘર સૂનું સૂનું લાગે ને, દેકારો ન થાય કા.
અને અંધવાળું અંધારું. તા વળે આ છોકરાને ભાડે આપ્યું ને કે ઈવડા એ આવ્યા તા સારું.
તો આ મારા મા ને મારા ભા મારા કાકાને ભેગા રહે. આ મારા કાકાનું ઘર, અમારું ઘર આમ છે, એક ઓસરિયા ત્રણ મકાન. તે મારા બાની હવે નવા મકાને વહી ગયા. મારા કાકા એ આમ નવા બનાવે છે, પણ એ જે અહીં રહે
હવે એને પૂરા કરે તાર ખરા, રેવા જાય તાર ખરા.
એ પૂરા થઈ જાય. ઢીંગા ઢીંગા ઢીંગાણી ઢીંગા ઢીંગા ન જોવે સામું જો. પોગી ગયા આપણે ઘરે મારા બાપુની નવા મકાન. આમ તો વાસ્તુનો વ્લોગ તો લીધેલો જ છે.
જો ગામતરો આવી ઘરે પહોંચી ગયા ને. જો ગામતરું મોંઘો પડે આમ. કેવું ગામતરું મોંઘું પડે, સુઈ જાય આવીને રાંધો નો. આમ જો મોઢા તો આમ સકલ વકલ થવા માંડે, પછી માથા દુખે ને પછી. એટલે આમ ગામતરા ન હોય, આ ગામતરા મોંઘા પડે. ઊભી જ થા. જો એને બહુ માથું દુખે છે એટલે હુઈ ગઈ છે. તો જો અમારે એની પા રોટલીને એવું બનાવવાની તૈયારી કરે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમને તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી અને બાય બાય. નવા બ્લોગમાં મળીશું.